Welcome to Practical Pathshala. સ્વાગત છે મિત્રો આપનું. આજે આપણે સ્ટાર્ટ કરવાના છીએ લેન્સવાળા પ્રેક્ટિકલ, એટલે કે અંતર્ગોળ અરીસો અને અંતર્ગોળ લેન્સ. પણ આજનો પ્રેક્ટિકલ છે પ્રેક્ટિકલ નંબર આઠ અને એ છે અંતર્ગોળ અરીસો. જી હા મિત્રો, તો જરૂરી પ્રાયોગિક પેન અને કાગળ સાથે બન્યા રહો અમારી સાથે. અચ્છા, અંતર્ગોળ અરીસો ક્યાં વપરાય છે? વ્યવહારિક તમને ખ્યાલ હશે કે આપણે ડ્રેસિંગ ટેબલની અંદર અથવા તો શેવિંગ કરતી વખતે, મતલબ કે વ્યવહારિક જે છે તે અંતર્ગોળ અરીસો વપરાય. એનું કારણ છે કે વસ્તુનું જે પ્રતિબિંબ છે એ હોય એના કરતાં વધારે મોટું બતાવતું હોય છે જનરલી. તો આવો એને સમજીએ, એની કેન્દ્ર લંબાઈ કઈ રીતે મેઝર કરીશું અને એના માટે વસ્તુ અને પ્રતિબિંબ અંતર કઈ રીતે મેળવી શકાય. આવો એક પ્રશ્ન તમને પૂછી શકાય, જેમાં તમને દર્શાવેલું છે ઓપ્ટિકલ બેન્ચ, તીક્ષ્ણ ધારવાળી પિન અને શિરોલંબ સ્ટેન્ડ. આ ક્વેશ્ચનની મદદથી આપણે વિચારવાનું છે કે કેન્દ્ર લંબાઈ કઈ રીતે નક્કી કરી શકાય. બીજો ક્વેશ્ચન આ રીતે બી પૂછી શકે છે, જે તમને સ્ક્રીન ઉપર દેખાય છે. તો આવો સમજીએ. આ પ્રશ્નની અંદર ખાસ જોજો કે ઢાળ લેવાનો છે અને એના પરથી તમારે અરીસાની ફોકલ લેન્થ નક્કી કરવાની છે. પણ સૌથી પહેલા એના સાધનો કયા હશે એ સમજીએ. હેતુ ફિક્સ થઈ ગયો છે કે અંતર્ગોળ અરીસાના કિસ્સામાં યુ અને વીના મૂલ્યો શોધવાના અને એના ઉપરથી ફોકલ લેન્થ નક્કી કરવાની. તો મિત્રો આ રહ્યા એના સાધનો. એમાં સૌથી પહેલા આવે છે ઓપ્ટિકલ બેન્ચ, જે કદાચ આપણા માટે એકદમ નવું છે. તો તમારી સામે દેખાય છે એક સો સેન્ટીમીટરનો ઓપ્ટિકલ બેન્ચ. ઇન શોર્ટ એક એવું સ્ટેન્ડ છે કે જેમાં તમે વસ્તુ અને પ્રતિબિંબ પિનને એકદમ સરળતાથી સરકાવી શકો છો અને એના મૂલ્ય બરાબર છે એ તમને દર્શાવેલા છે. અહીંયા જે અરીસો મૂકેલો છે તે એકદમ ઝીરો સ્કેલ ઉપર મૂકેલો છે, એ પણ આપણે માર્ક કરીએ. આ સિવાય તીક્ષ્ણ ધારવાળી બે પિન તમને દેખાઈ રહી છે. અંતર્ગોળ અરીસો કે જેની આપણે કેન્દ્ર લંબાઈ જે ઓલરેડી અત્યારે મેં ક્લેમ્પની સાથે ફિટ કરી દીધેલો છે. આ સિવાય ક્લેમ્પ આપેલા છે, મેઝર ટેપ અને સ્પિરિટ લેવલ, જેની કદાચ તમારે ખાસ જરૂર તો નથી, કેમ કે ઓલરેડી સ્ટેન્ડ પહેલેથી જ બરાબર છે સેટ કરેલું હોય છે, જે ઘણી વખત બરાબર છે યુઝમાં પણ આવતું હોય છે ઇન્ડસ્ટ્રી લેવલે. તો અત્યારે તો આ બેન્ચ એકદમ સેટ કરેલી છે, એટલે વર્ષ દરમિયાન આની કોઈ આપણે જરૂર પડવાની નથી. આ સિવાય મારી પાસે એક સ્કેલ, જે મેઝર ટેપ તમને એમાં દર્શાવેલી છે, અને મેઝરમેન્ટ માટે મારી પાસે એક પિન પણ ખરી. ઓકે, તો આ થયા એના સાધનો. શરૂઆત કરીએ સૌથી પહેલા અવલોકનથી. અવલોકનમાં તમને પહેલું કહે છે અંતર્ગોળ અરીસાની અંદાજિત કેન્દ્ર લંબાઈ કેટલી છે. મિત્રો અત્યારે જસ્ટ મેં હમણાં ગણતરી કરી એ પ્રમાણે મારી પાસે જે લેન્સ અરીસો સોરી છે તે બાર સેન્ટીમીટરની ફોકલ લેન્થ ધરાવે છે. મેં કઈ રીતે મેઝર કર્યું હશે હું તમને શોર્ટમાં જણાવી શકું છું. મારે શું કરવાનું છે, અરીસાને એકદમ નજીક વસ્તુ પિન ગોઠવી અને આ વસ્તુ પિનને ધીમે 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 મારે ત્યાંથી દૂર ખસેડવાની છે. જ્યારે આ વસ્તુ પિન અદૃશ્ય થઈ જવાની તૈયારી હોય અને પછી એનાથી ઊંધું પ્રતિબિંબ દેખાવાનું હોય, એની પહેલાંનું જે માપ હશે એ I think એની કેન્દ્ર લંબાઈ હશે. તો ફરી એકવાર અરીસાની એકદમ નજીક વસ્તુ પિનને રાખો અને જ્યાંથી તમે ત્યાંથી દૂર ખસેડો છો તો આ વસ્તુ એનું પ્રતિબિંબ તમને લગભગ એક એવા અંતરે સ્પ્રેડ થઈ ગયેલું દેખાશે અરીસા ઉપર, અને પછી તમે જો દૂર ખસેડો તો એ ઉલટું થઈ ગયું હશે. તો એની પહેલાંનું જે એપ્રોક્સ માપ છે એ લગભગ લગભગ ફોકલ લેન્થ આવશે. એમાં પોઈન્ટ વનનો અથવા તો નોર્મલી પોઈન્ટ ફાઇવનો ફરક પડી શકે છે. એટલે આઈ એમ not sure કે આ કેન્દ્ર લંબાઈ જે છે એ ખરેખર તમારો જવાબ આવશે એ જ હોવી જોઈએ. Let's check. ત્યાર પછી આગળ વધીએ છીએ. થોડીક એરર તો બધે જ આવવાની છે. તો ઇન્ડેક્સ સોયની મદદથી, મારી પાસે એક ઇન્ડેક્સ સોય છે, આની મદદથી મારે શું કરવાનું છે? વસ્તુનું અરીસાથી માપેલું વાસ્તવિક અંતર. એનો મતલબ એ થયો કે મારે ચોક્કસ મૂલ્ય માપવાનું છે. કેવી રીતે? તો એક છેડો ઇન્ડેક્સ સોયનો આપણે અરીસાની એકદમ બરાબર સેન્ટરમાં રાખીશું અને બીજો છેડો એ વસ્તુ પિનની ટોચ ઉપર રાખીશું. અને આ જે મને ચોક્કસ માપ મળે છે એ ખરેખર આ બે વચ્ચેનું કયું માપ થાય છે? વાસ્તવિક અંતર, જેને એલ ઝીરો કહેવાય છે. હવે એલ ઝીરો આપણે માપી લઈએ. અચ્છા, આ એલ ઝીરો મને મળે છે અત્યારે સોળ સેન્ટીમીટર, સમજો this is one six, ready. પરંતુ અત્યારે જે ઓપ્ટિકલ બેન્ચ છે એ કેટલું મૂલ્ય બતાવે છે? તો ઓપ્ટિકલ બેન્ચ જે મૂલ્ય બતાવે છે એ તો સ્કેલ ઉપર દેખાય જ છે, અને એ મૂલ્ય જ્યારે હું મેઝર કરું છું તો એ મૂલ્ય મને મળે છે સોળ પોઈન્ટ એક. એનો મતલબ કે પોઈન્ટ વન વધારે બતાવે છે. તો અત્યારે હું ગણતરી કરવા જઈશ તો માપપટ્ટી પર અરીસાના અપરાઇટનું સ્થાન, અરીસાનું અપરાઇટ અને વસ્તુ પિનના અપરાઇટનું સ્થાન, વસ્તુ પિનનું અપરાઇટ, આ બેની જો બાદબાકી કરવામાં આવે, ઓલમોસ્ટ આ ઝીરો ઉપર જ ગોઠવેલું છે એટલે બાદબાકી કરવામાં આવશે તો આ મને જવાબ મળે છે બાર પોઈન્ટ એક, સોરી સોળ પોઈન્ટ એક. આ જવાબ મને મળે છે સોળ પોઈન્ટ એક. એનો મતલબ એ થયો કે ખરેખર સોળ સેમી છે એને બદલે સોળ પોઈન્ટ એક સેમી બતાવે છે, એટલે અહીંયા જે સુધારો થવાનો છે એ થવાનો છે પોઈન્ટ વનનો. એટલે કે જ્યારે તમે ગણતરી કરશો અને જે રીડિંગ મેળવશો, કેમ કે આપણે તો ઓપ્ટિકલ બેન્ચ પરથી રીડિંગ કરવાનું છે, તો એમાં આપણે પોઈન્ટ વન બાદ કરી દેવું જોઈએ. રેડી? એટલે આ એક ત્રુટિ થઈ ગઈ. તો એ જ રીતે જેમ તમે વસ્તુ પિન માટે કામ કરો છો એ જ પ્રમાણે પ્રતિબિંબ પિન, ધારો કે આ પ્રતિબિંબ પિન છે અત્યારે, તો એના માટે બી કામ કરી શકો છો. તમે આને વસ્તુ પિન બી કહી શકો છો, એનાથી કાંઈ ફરક પડતો નથી. તો એ જવાબ પણ તમને અંદાજિત પોઈન્ટ વન જ મળવાનો છે, કેમ કે સાધનમાં કોઈ ફરક પડતો નથી માટે. તો આ થયા ઓબ્ઝર્વેશન. ત્યાંથી આગળ વધીએ અને આ છે આપણું એક ટેબલ. તો ટેબલની અંદર ચાલો સૌથી પહેલાં આપણે સ્ટાર્ટ કરવાનું છે પ્રથમ મૂલ્ય કે જેમાં અરીસો ક્યાં છે. મિત્રો, અરીસાને આપણે બિલકુલ બદલવાનો નથી. અત્યારે મેં બેન્ચ ઉપર એને ઝીરો ઉપર સેટ કરેલો છે, એનો મતલબ કે આ બધા જ મૂલ્ય ઝીરો થઈ જશે. ઓકે, ચલો હવે વસ્તુને આપણે ધીમે ધીમે અલગ અલગ પોઝિશન ઉપર મૂકતા જઈએ અને એ પ્રમાણે એનું પ્રતિબિંબ આપણે મેળવતા જઈએ. તો પહેલાં એક કામ કરીશ, આપણે કોઈ એક પિનની કોઈ જરૂર જ નથી. આપણે જાણીએ છીએ તે પ્રમાણે વસ્તુ પિનને આપણે શરૂઆતમાં શરૂઆતમાં એવા સ્થાન ઉપર ગોઠવવાના છીએ કે જ્યાં એનું પ્રતિબિંબ આપણને મળે. જો તમે દસમા ધોરણની અંદર અથવા તો તમે ચેપ્ટર જે કિરણ પ્રકાશ શાસ્ત્રમાં ભણ્યા છો એ પ્રમાણે આપણે ચેક કરીએ તો અરીસા જે છે એના માટે આ બધી જ આકૃતિઓ તમારી પાસે હશે. હું વાત કરી રહ્યો છું પહેલી આકૃતિ. ભલે મને ખ્યાલ નથી કે આ અરીસાનું કેન્દ્ર લંબાઈ અથવા તો મુખ્ય કેન્દ્ર અથવા તો વક્રતા કેન્દ્ર ક્યાં હશે, પણ મને એ ખ્યાલ છે કે જો વસ્તુ પિન જો વસ્તુ પિન અરીસાના સી ઉપર એટલે કે એના કેન્દ્ર એટલે કે શું કહેવાય કે વક્રતા કેન્દ્ર ઉપર મૂકવામાં આવે તો એનું પ્રતિબિંબ તમને જો ઉલટું ત્યાં જ મળે છે. એનો મતલબ કે હું એવા સ્થાને આ વસ્તુ પિનને લઈ જવાનો છું કે જ્યાં એનું પ્રતિબિંબ પણ એ જ જગ્યાએ મળે, એટલે કે વસ્તુ પિન ઉપર જ એનું પ્રતિબિંબ પને પ્રતિબિંબ અંતર પ્રતિબિંબ પિન સેટ થશે ઉલટું, જે તમને દેખાઈ રહ્યું છે. તો એના માટે શું કરવાનું છે મિત્રો? એના માટે દ્રષ્ટિ સ્થાન ભેદ દૂર કરવો પડશે. હવે ઘણા પ્રશ્ન ઘણા વિદ્યાર્થીને મગજમાં આવતા જ નથી કે ભાઈ સમજાતા નથી કે ભાઈ દ્રષ્ટિ સ્થાન ભેદનો મતલબ શું છે. એકદમ બેઝિક તમને સમજાવી દઉં કે જ્યારે અત્યારે તમને દેખાય છે કે આ વસ્તુ એ અરીસાથી થોડે દૂર છે, ત્યારે એનાથી ઊંધું પ્રતિબિંબ એની ઉપર સેટ કરવાનું છે. હવે એ પ્રતિબિંબ તમે દૂરથી એને સમાંતર એક આંખ બંધ કરીને ઓબ્ઝર્વ કરતા હો ત્યારે એનો સ્થાન ભેદ ન રહેવો જોઈએ, મતલબ કે આગળ પાછળ ન જવું જોઈએ. તમે એક આંખ બંધ કરીને જ્યારે તમે ડાબી અને જમણી તરફ ઓબ્ઝર્વેશન કરો છો એકદમ પેરેલલ રહીને, તો એનો મતલબ કે આ બંને પિન એક સાથે જો ખસે તો સમજવાનું કે એનો સ્થાન ભેદ દૂર થયો. આપણે એ પ્રયત્ન કરવાનો છે. જનરલી એવું બનતું હોય છે કે આગળ પાછળ જતું હોય છે. જેમ કે અત્યારે જેમ કે અત્યારે હું આ વસ્તુ પિનને અરીસાથી દૂર લઈ જાઉં છું અને મને એનું ઉલટું પ્રતિબિંબ એક જગ્યાએ મળી રહ્યું છે, પણ આ જગ્યા એવી પોઝિશન ઉપર જે છે કે જેમાં વસ્તુ અને એનું પ્રતિબિંબ એ બંને આગળ પાછળ થઈ જાય છે, મતલબ કે બંને એક સાથે મૂવ કરતા નથી. યા તો વસ્તુ ઝડપથી ખસે છે યા તો એનું પ્રતિબિંબ ઝડપથી ખસે છે, મતલબ કે આ દ્રષ્ટિ સ્થાન ભેદ દૂર થયો નથી. તો હવે તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર એનો સ્થાન ભેદ દૂર કર્યા પછી તમને કઈ રીતનું ઓબ્ઝર્વેશન જોવા મળે છે. તો અહીંયાથી આપણે એને સેટ કરીએ.
ઓકે મિત્રો, અહીંયા તમને દેખાઈ રહ્યું છે તે પ્રમાણે સ્ક્રીન ઉપર કે જો આપણે વસ્તુ અને પ્રતિબિંબ પિનને દૂરથી ઓબ્ઝર્વ કરીએ તો બંને એકબીજાની સાથે ખસે છે. એનો મતલબ એ થયો કે અત્યારે વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર એ બંને સેમ થઈ ગયા. તો મને સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યું છે તે પ્રમાણે અહીંયા આપણે હવે દર્શાવવાનું થશે વસ્તુ અંતર એ જ એનું પ્રતિબિંબ અંતર થશે. તો આ મૂલ્ય મને મળે છે ટ્વેન્ટી વન. જી હા, એનો મતલબ કે આ થઈ ગયું વક્રતા કેન્દ્ર. કેમ કે વક્રતા કેન્દ્ર ઉપર જ આવું પોસિબલ છે કે જો ત્યાં વસ્તુ મૂકેલી હોય તેનું પ્રતિબિંબ પણ ત્યાં ત્યાં જ મળે અને આ બંને એક સાથે જ ખસતા હોય, એનો મતલબ કે એનું પ્રતિબિંબ એ જ એનું વસ્તુ અંતર થયું. તો અહીંયા પણ આપણે શું લખવાનું છે? એકવીસ સેન્ટીમીટર લખીશું. અવલોકિત માપ મતલબ કે જ્યાં વસ્તુ ઝીરોથી કેટલા સેન્ટીમીટર દૂર છે અને પ્રતિબિંબ કેટલા સેન્ટીમીટર દૂર છે એ બંને સેમ આવશે. સુધારો તમને આગળ દર્શાવ્યો એ પ્રમાણે પોઈન્ટ વનનો ફરક પડે છે, આપણે આગળ નોંધ કરી, તમે જોઈ શકો છો. એનો મતલબ કે એકવીસ છે એને બદલે આપણે સમજી લો કે ઓગણીસ પોઈન્ટ અથવા તો વીસ પોઈન્ટ નવ લખીશું. મતલબ કે એમાં પોઈન્ટ વનનો તમારે જે કાંઈ વધારો ઘટાડો છે બરાબર એ દર્શાવવાનો થાય ત્રુટીની અંદર. પણ અહીંયા ત્રુટી આપણને ખ્યાલ છે એ પ્રમાણે પોઈન્ટ વનનો ફરક છે એટલે આ થશે વીસ પોઈન્ટ નવ, આ પણ થશે વીસ પોઈન્ટ નવ. રેડી? અને એના ઉપરથી વિદ્યાર્થી મિત્રો ફોકલ લેન્થ મેળવવા માટેનું સમીકરણ છે one upon F is equal to one upon U plus one upon V, અંશમાં ગુણાકાર છેદમાં સરવાળો, બરાબર છે? તો એ ગણતરી કરી અને તમે એની ફોકલ લેન્થ નક્કી કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, હવે ફરી એકવાર આપણે શું કરવાનું છે? હવે માની લો કે આપણે વસ્તુને આપણે જાણીએ છીએ એ પ્રમાણે ફરી એકવાર આકૃતિમાં આપણે જઈએ તો એમાં એવું દેખાઈ રહ્યું છે કે બીજી આકૃતિ પ્રમાણે જો વસ્તુ જો વસ્તુ હવે સીથી દૂર જાય, બરાબર, એટલે ટુ એફથી જો દૂર જાય છે તો એનો મતલબ કે પ્રતિબિંબ ક્યાં મળે છે? એફ અને ટુ એફની વચ્ચે. ઓકે, તો માની લઈએ કે આપણી આ વસ્તુ છે. તમે ફરી એકવાર અહીંયા ધ્યાન આપી દો. આ વસ્તુને આપણે હવે ફિક્સ થઈ ગયું છે કે આ સી છે ટ્વેન્ટી વન સેન્ટીમીટર, તો વસ્તુને ધારો કે ટ્વેન્ટી વન સેન્ટીમીટરથી દૂર મૂકું છું, ધારો કે અંદાજિત મૂલ્ય મને મને મળે છે થર્ટી ફાઈવ, તો એવા સમયે એવા સમયે પ્રતિબિંબ તમને ક્યાં મળવું જોઈએ? તો આ જગ્યાએ આ વસ્તુ થઈ અને આ પ્રતિબિંબ થયું. હવે મિત્રો થવાનું શું છે, તમને કંઈક આ ટાઈપની આકૃતિ દેખાશે કે જેમાં આપણી પાસે જેમાં આપણી પાસે બે વસ્તુ થશે અને તમને એના ઊંધા બે પ્રતિબિંબ દેખાશે. પરંતુ એમાં જરા પણ તમારે ચિંતા નથી કરવાની કે કન્ફ્યુઝ નથી થવાનું. તમે એક વસ્તુ ક્લિયર યાદ રાખો, આ વસ્તુ છે અને આ પ્રતિબિંબ પિન છે, તો મતલબ કે આ વસ્તુ એનું પ્રતિબિંબ તમને આનું જે ઉલટું હશે ને, મતલબ કે આની ઉપર આનું ઉલટું પ્રતિબિંબ તમને જે દેખાતું હશે એ તમારે હંમેશા ઓબ્ઝર્વ કરવું જોઈએ. એકચ્યુઅલી બને છે કેવું કે બંને ઉપર એકબીજાના ઉલટા પ્રતિબિંબ દેખાશે. મતલબ કે આને પણ વસ્તુ કહી શકો તો આને પ્રતિબિંબ કહેવાશે, આને વસ્તુ કહીએ તો આને પ્રતિબિંબ કહેવાશે. ઇન શોર્ટ આપણે એવું યાદ રાખીએ કે આ વસ્તુ છે તો એના પ્રતિબિંબ, એનું પ્રતિબિંબ ક્યાં મળશે તમને? તો કે આનું જે ઉલટું પ્રતિબિંબ છે તે સેટ થશે, એને આપણે દ્રષ્ટિ સ્થાન ભેદમાં અહીંયા સેટ કરી શકીએ. તો ફરી એકવાર વસ્તુ કેટલા સેન્ટીમીટર દૂર છે તો એ આપણે લીધું છે થર્ટી ફાઈવ સેન્ટીમીટર અને એનું પ્રતિબિંબ આપણને ક્યાં મળવું જોઈએ તો એ જે વેલ્યુ છે એ જ્યારે હું અત્યારે દ્રષ્ટિ સ્થાન ભેદ દૂર કરી તમને સમજાવું છું. તો મિત્રો અહીંયા આપણે જોઈ શકીએ છીએ તે પ્રમાણે જો વસ્તુને આપણે થર્ટી ફાઈવ સેન્ટીમીટરે રાખેલી હોય તો એનું જે પ્રતિબિંબ છે એ તમને એ તમને કંઈક આ ચોક્કસ અંતરે મળતું હોવું જોઈએ, જે મને મળે છે સત્તર સેન્ટીમીટર. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ફરી એકવાર આની ઉપર આ પિનનું ઉલટું પ્રતિબિંબ જ્યાં સેટ થયું છે એ થઈ ગયું પ્રતિબિંબ અંતર, આ થઈ ગયું વસ્તુ અંતર. તો અહીંયા એની વેલ્યુ આપણે લખવાની થશે. તો અહીંયા આપણે લખીશું થર્ટી ફાઈવ, આ થશે સેવન્ટીન, સત્તર, સોરી સત્તરને બદલે પંદર સેન્ટીમીટર મને મળે છે, અહીંયા મારી મિસ્ટેક છે તો એ આપણે નોંધ કરીએ છીએ પંદર સેન્ટીમીટર. ઓકે, અવલોકિક માપ માપ તમને ખ્યાલ આવે થર્ટી ફાઈવ અને ફિફ્ટીન, એના ઉપરથી એનું સુધારેલું મૂલ્ય તમે લખી શકશો, એની ઉપરથી એફ અને ડેલ્ટા એફ બાકી છે. આ જ પ્રમાણે હવે તમે બીજા પ્રેક્ટિકલ કરી શકો છો. ધારો કે ત્રીજું સ્થાન, એટલે કે જો વસ્તુને આપણે હવે ક્યાં રાખવાનું છે તો કે સી અને એફની વચ્ચે. ધારો કે વસ્તુને આપણે સી અને એફની વચ્ચે, મતલબ કે આને વસ્તુ કહી દઈએ છીએ, તો એ પ્રમાણે તમને એનું પ્રતિબિંબ ક્યાં મળવું જોઈએ? સીથી દૂર. મતલબ કે જેમ તમે અરીસામાં નજીક આવતા જાઓ છો એમ એનું પ્રતિબિંબ તમને દૂર મળતું જાય છે, જે અંતર્ગોળ અરીસાની લાક્ષણિકતા છે. તો એ પ્રમાણે અહીંયા આપણે ગણતરી કરી અને સમજી લો કે અહીંયા સત્તર સેન્ટીમીટર લઈ લઈએ છીએ, તો એ પ્રમાણે અંદાજિત તમને પ્રતિબિંબ ક્યાં મળે કે જ્યાં એનો દ્રષ્ટિ સ્થાન ભેદ દૂર થાય. ઓકે, તો આ ચારે ચાર મૂલ્ય લઈ અને ચાર એફ આપણને મળશે અને આ એફ અંદાજિત જે મેં બાર સેન્ટીમીટર લીધી હતી એને બદલે મને અત્યારે દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટરની નજીક મળે છે. તો આ બધી જ વેલ્યુ લગભગ દસ પોઈન્ટ પાંચની નજીક હોવી જોઈએ અને ત્યાર પછી એમાં ત્રુટિ આપણે નક્કી કરીશું.
તો મિત્રો, આ એક જરાક તમે ચેક કરી લેશો, જે ઓલરેડી આપણે આગળ ભણી ગયા છીએ. આ કન્ડિશન પણ મહત્વની છે. રેડી? ગણતરીઓ, જરૂરી ગણતરીઓ કરી નાખવાની છે. One upon F is equal to, ચાર વખત તમારે રીડિંગ લેવાના છે તો ચાર વખત મેળવવાનું છે. અચ્છા, એમાં ત્રુટિ ત્રુટિ નક્કી કરતા પહેલા ડેલ્ટા you અને ડેલ્ટા વી પણ ચેક કરીએ. ડેલ્ટા you અને delta V point one centimetre આવશે, કેમ કે આપણે જે સાધનની મદદથી અંતર મેળવીએ છીએ તે એક પ્રકારની માપપટ્ટી છે, એટલે આ બંને થઈ જશે પોઈન્ટ વન સેન્ટીમીટર. આ બંને પોઈન્ટ વન સેન્ટીમીટર. અને યુ અને વીના મૂલ્ય તમે જેટલી વાર લીધા છે એ બધી જ તમારે ગણતરીઓ કરી અને ડેલ્ટા એફ મેળવવું જોઈએ. એટલે ચાર એફ અને ચાર ડેલ્ટા એફ આપણને મળશે અને એની એવરેજ કરી અને ફાઇનલ વેલ્યુ આપણને મળતી હોય છે. ઓકે, કેટલાક વાયવા તમને પૂછી શકાય અને એ પ્રમાણે ઘણા પ્રશ્નો એમાંથી બનતા હોય છે. તો મિત્રો, ખાસ કરી આ પ્રેક્ટિકલનો મુખ્ય જે કન્સેપ્ટ છે એ છે દ્રષ્ટિસ્થાન ભેદ, જે તમારે પરફેક્ટલી ચેક કરવો જોઈએ. મને આશા છે કે તમને આ બરાબર સમજાયું હશે. ઓકે, અને એ જ પ્રમાણે એનો જે આલેખ છે એ આલેખ પણ તમે દોરી અને આ પ્રેક્ટિકલને પરફોર્મ કરી શકો છો. ઓકે, તો વધુ સારા પ્રેક્ટિકલ સાથે મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. Thank you.